ક્યાંય પણ આ વાદી આવે તો મિત્રો સાવચેત રહેવું, કેમ કે ચોરી કરી છે ને પણ વાદી હવે ચોરી પણ કરવામાં આવી રહ્યા છે મિત્રો. તો આ વિડીયોમાં બનાવી દો, નવા તો ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરજો. ખરેખર આ વાદીઓમાં તમે વાતચીત કરી તમે સાંભળજો અને મિત્રો આખો વિડીયો જો.
હા, બોલાવી
એમને ના મેલે ને.
હા, ના ના, વાદી લગભગ જે કરતા નથી.
એમ ખબર બીજા કરે.
આ પહેલો કિસ્સો આવ્યો, લગભગ વાદી કરે જ નહીં.
ના એ ગોરધન, અમે બેઠા અંદર ઢાઈ ગયા મોને જોયું વાત હેડતી હતી પેપરાલની.
હવે આ બે ઊભા થઈ અને બે સાઈડમાં ઊભા રાખો અને એના ફૂટા પાડો, એટલે ચહેરા પણ બતાવે, આપણે જોવા કોમ આવે. હા,
કેટલા છોકરાને યાદ રે કે હતા
આ બે મૂર્તિ હતા. અને એટલે તમારે ચમ ચોરી બકા કરવી પડે એનું કારણ? એટલે વરસાદ હતો હતી? ના ના, એટલે બાદરી ઓછી હતી, ભેગી સીધી કેમ કરી તમે? ના ના, કરી એટલે શા બાબત કરી કે તમારે કોઈ બાદરી ઓછી ભેગી સીધી કે કોઈ ઘરે ના ભાડ્યું એટલે રીવ શોપો કે એક ફેરે કોમ થઈ જાય,
બધા ઘરે ફરવું ના પડે,
બધે ઘરે ફરવું ના પડે એના માટે. ના ના, એટલે કર્યું શા ઈરાદાથી એ હું તમને પૂછું ખાલી.
ઓય આ ભાઈ એક મિનિટની કણ નથી આલી ચાર પાંચ દિનની.
આ ખેડૂત ઉપર તને કોઈ રીહ બીધી હતી?
ના ના, એટલે હાથ પાડ્યો ને કણી ના ભરણો એટલે બધાને આશે જ ઘરે લેવાની. તો તમે બુરી બારી
વડા તમાને જે આપી લેવાનું હોય આ બધું ના થાય. તમે બીજા તમારા આખા વાદીઓને બૂચ મરાય અને તમે આ ધંધો તમારો જે ખેડૂત છે એ લેવું પડે.
ચોરી થાય,
ચોરી ન કરાય અને ચોરી કરેલું ટકતું પણ નથી. તમે કેટલા દાડા ચોરી કરશો? આજ હું કરી ન પાડ્યું, બીજે દાડે કરશો, બીજે બોરી કરશો, પકડાવાનો તો છે જ. અને તમે આજ પહેલી વખત નથી કરી ચોરી, તમે 10 વખત કરી છે તાર પકડાના.
એવું શું નક્કી કાઢી કરશે?
આ ગમે તે વસ્તુ પડી એટલે લઈને જતા રહે.
ઘરે લોક જો મારેલા હોય
ના તારે કોણ આવ્યું? હવે આ બેન ભાઈ તમે ઊભા થો, ફૂટો પાડો બેન, સાઈડમાં ઊભા રહો અને એક છોટો મોટો તમારો મસ્ત દેખાઈ જાય. બોલો હેડો.
સરપંચ કરે ખરું, ઊભા
કેમ લીધી?
બે બોલો.
હવે આ બે વાદી છે, હું એ ભાઈ ખેડૂતના ઘરે પકડાઈ ગયા છે અને આ બે જણા ચોરી કરે છે. તમે જ કરી છે ને? અને કેટલી બાદરી લીધી બતાવો? આટલી બાદરી લીધી.